નમસ્કાર દોસ્તો, આજે આપણે gpf એટલે કે મુંબઈ સામાન્ય ભવિષ્ય નિધિ નિયમો એના ટેસ્ટનું સોલ્યુશન જોઈશું. તો ચાલો મિત્રો શરૂ કરીએ. મુંબઈ સામાન્ય ભવિષ્ય નિધિ નિયમો એનો જે Free Test હતો એનું સોલ્યુશન આજે આપણે જોઈશું. તો ચાલો, પહેલો પ્રશ્ન છે કે જૂની પેન્શન યોજના ક્યારથી અમલમાં છે? તો આપણે જોયું તો મિત્રો કે અંગ્રેજોના સમયથી આ યોજના અમલમાં છે, એટલે કે આ યોજના 1/10/1936થી અમલમાં છે. એટલે એનો સાચો આન્સર આવશે એ 1/10/1936. બીજો પ્રશ્ન જોઈએ કે જૂની પેન્શન યોજના અંતર્ગત જૂથ એકના કિસ્સામાં કોનો સમાવેશ કુટુંબની વ્યાખ્યામાં થતો નથી? તો જૂથ એકમાં આપણે જોયું હતું મિત્રો કે સ્ત્રી કર્મચારીના કિસ્સામાં કોને કુટુંબમાં ગણવા અને પુરુષ કર્મચારીના કિસ્સામાં કોને કુટુંબમાં ગણવા. તો જૂથ એકના કિસ્સામાં જેનો સમાવેશ થતો હતો એ પૈકી આમાંથી કોનો સમાવેશ થતો નથી, એટલે કે ચાર ઓપ્શન આપેલા છે એમાંથી કોઈ એક વ્યક્તિ હશે જે જૂથ બીમાં સમાવિષ્ટ હશે. તો જૂથ એકના કિસ્સામાં માતાનો સમાવેશ થશે, કુટુંબમાં થશે નહીં. કર્મચારી સ્ત્રી હોય તો એના કિસ્સામાં એનો પતિ, એની પરિણીત કે અપરિણીત પુત્રી, પુત્રની વિધવા, પુત્ર, પુત્રી, આ બધાનો સમાવેશ જૂથ એકમાં થાય છે. જ્યારે જૂથ બેના કિસ્સામાં માતા, પિતા, સગીર ભાઈ, બહેન, આ બધાનો સમાવેશ કર્મચારીના જૂથ બેમાં થશે. આગળ જોઈએ, નીચેનામાંથી શું સાચું છે? તો આપણને ત્રણ વિધાન આપેલા છે. વિધાન એક, પુરુષ બચતદારના કિસ્સામાં લેખિત અરજી આપીને પત્નીને કુટુંબમાંથી બહાર રાખી શકે છે. વિધાન બે, સ્ત્રી બચતદારના કિસ્સામાં લેખિત અરજી આપીને પતિને કુટુંબમાંથી બહાર રાખી શકે છે. અને વિધાન ત્રણ, બંને પૈકી કોઈપણ કર્મચારી આ પ્રકારની અરજી કરી શકતા નથી. તો આપણે જોયું હતું મિત્રો કે કોઈ સ્ત્રી કર્મચારી હોય અને એનો પતિ વ્યસને ચડેલું હોય અથવા કહ્યું માનતો ન હોય ત્યારે પત્ની એક અરજી આપીને પતિને કુટુંબમાંથી બહાર રાખી શકે છે, પરંતુ પતિ આવું કરી શકતો નથી. એટલે અહીં વિધાન બે સાચું છે, એટલે જવાબ આવશે આપણે સી, ફક્ત વિધાન બે. હવે આપણે આગળ જોઈએ કે નાણાકીય વર્ષમાં પ્રોવિડન્ટ ફંડમાં ફાળો કેટલી વખત ઘટાડી શકાય? તો નાણાકીય વર્ષમાં પ્રોવિડન્ટ ફંડની અંદર ફાળો કેટલી વખત વધારી શકાય અને કેટલી વખત ઘટાડી શકાય, આનો પ્રશ્ન વારંવાર પૂછાતો હોય છે મિત્રો. તો ફાળો આપણે વર્ષની અંદર એક જ વખત ઘટાડી શકીએ છીએ, જ્યારે બે વખત વધારી શકીએ છીએ.
પ્રશ્ન 5, મુંબઈ સામાન્ય ભવિષ્ય નિધિ નિયમોમાં રાજ્ય સરકારે કઈ તારીખથી લિંક ઇન્સ્યોરન્સ સ્કીમ અમલમાં મૂકી? એટલે ગુજરાત રાજ્યએ આ સામાન્ય ભવિષ્ય નિધિ નિયમોમાં 1 એપ્રિલ 1976થી લિંક ઇન્સ્યોરન્સ સ્કીમ અમલમાં મૂકેલી છે. ખાતાના વડા માટે પ્રોવિડન્ટ ફંડમાંથી પેશગી કોણ મંજૂર કરે? જો ખાતાના વડા હોય, કચેરીના વડા માટે પેશગી મંજૂર કરશે ખાતાના વડા, અને ખાતાના વડા માટે પેશગી મંજૂર કરશે સંબંધિત વહીવટી વિભાગ. તો ખાતાના વડા માટે આવશે મિત્રો સંબંધિત વહીવટી વિભાગ. આગળ પ્રશ્ન જોઈએ કે કચેરીના બિન રાજ્યપત્રિત તેમજ રાજ્યપત્રિત અધિકારીઓની પેશગી કોણ મંજૂર કરશે? હવે કચેરીમાં રાજ્યપત્રિત અને બિન રાજ્યપત્રિત બંને અધિકારીઓની પેશગી કચેરીના વડા મંજૂર કરે છે. સામાન્ય ભવિષ્ય નિધિમાંથી લીધેલ પેશગીના હપ્તા મહત્તમ કેટલા હોય છે? જો ખાસ સંજોગોમાં લીધા હોય, ખાસ સંજોગોમાં એટલે કે ખાસ કિસ્સાઓ પેશગી લીધી હોય તો મહત્તમ હપ્તા 36 આવે છે, અને સામાન્ય સંજોગોમાં લીધા હોય તો મહત્તમ 24 હપ્તાની અંદર પેશગી પૂર્ણ કરવી પડે છે. એટલે મહત્તમ હપ્તા અહીંયા ખાસ સંજોગોની વાત કરીએ તો 36 હપ્તામાં પેશગી રિટર્ન કરવાની હોય છે. સરકારી કર્મચારીએ કેટલા વર્ષની નોકરી બાદ સામાન્ય ભવિષ્ય નિધિના સભ્ય બનવું ફરજિયાત છે? જો અહીંયા સામાન્ય ભવિષ્ય નિધિના સભ્ય બનવું ફરજિયાત છે સરકારી કર્મચારીએ, તો સરકારી કર્મચારીએ 3 વર્ષની નોકરી બાદ ફરજિયાત આ સ્કીમમાં જોડાવાનું રહેશે. હંગામી સરકારી કર્મચારીએ કેટલા વર્ષની નોકરી બાદ સ્વેચ્છાએ સામાન્ય ભવિષ્ય નિધિનો યોજનાનો સભ્ય બની શકે? તો સ્વેચ્છાએ 1 વર્ષ, સ્વેચ્છાએ જોડાવવું હોય તો 1 વર્ષની નોકરી બાદ આ સ્કીમનો સભ્ય બની શકે છે, પરંતુ એને ફરજિયાત 3 વર્ષમાં તો સભ્યપદ લેવાનો રહેશે. તો સ્વેચ્છાએ 1 વર્ષ અને ફરજિયાત હોય તો 3 વર્ષ, એટલે આપણો જવાબ આવશે એ 1 વર્ષ. સામાન્ય ભવિષ્ય નિધિના સભ્ય થવા માટેની નીચેનામાંથી કોણ જૂથ એકના સભ્ય તરીકે નોમિનેશન કરી શકતા નથી? આપણે જોઈએ મિત્રો કે જૂથ એકના સભ્ય તરીકે માતા, પિતા, ભાઈ, બહેન આ બધા નોમિનેશન કરી શકતા નથી.
સામાન્ય ભવિષ્ય નિધિમાં નિયુક્ત કરવા માટે નીચેનામાંથી કોનો જૂથ 2માં સમાવેશ થઈ શકતો નથી? એટલે જૂથ 1માં સમાવેશ હશે. તો આમાંથી કોનો જૂથ 1માં સમાવેશ હશે? તો પુત્રનો. બાકી માતા, અપરિણિત બહેન, સગીર ભાઈ, આ બધાનો સમાવેશ જૂથ 2માં થશે. કર્મચારી સામાન્ય ભવિષ્ય નિધિમાં કેટલો ફાળો કપાવવો ફરજિયાત છે? તો GPF કર્મચારીએ ફરજિયાત કેટલો ફાળો કપાવવાનો રહેશે? તો ફરજિયાતની વાત છે તો ફરજિયાત રહેશે મિત્રો મૂળ પગાર, એટલે કે બેઝિક સેલરીના, મૂળ પગાર બેઝિક સેલરીના 10% આ ફરજિયાત ફાળો કપાવવાનો રહેશે. અને મહત્તમ કેટલો ફાળો કપાઈ શકે? તો કુલ મળતરના 10%, 50%, એનો ગ્રોસ ટોટલ હોય આના 50%. તો અહીંયા પ્રશ્ન એ છે કે સામાન્ય ભવિષ્ય નિધિમાં કર્મચારીએ કેટલો ફાળો કપાવવો ફરજિયાત છે? તો ફરજિયાત મૂળ પગારના 10% છે. તો આપણો જવાબ આવશે મૂળ પગારના 10%. કર્મચારી સામાન્ય ભવિષ્ય નિધિમાં મહત્તમ કેટલો ફાળો કપાવી શકે? તો આપણે જોયું મિત્રો કે કુલ મળતરના 50%, ગ્રોસ ટોટલના 50%. સામાન્ય ભવિષ્ય નિધિનો ફાળો નાણાકીય વર્ષમાં કેટલી વાર વધારી શકાય છે? તો વધારી શકાય છે 2 વાર અને ઘટાડી શકાય છે 1 વાર. આ બાબતને આપણે યાદ રાખીશું. સામાન્ય ભવિષ્ય નિધિનો ફાળો નાણાકીય વર્ષમાં કેટલી વાર ઘટાડી શકાય છે? તો ઘટાડી શકાય છે 1 વખત. નીચેનામાંથી કયું વિધાન સાચું કે સાચા છે? તો પહેલું વિધાન છે મિત્રો કે કર્મચારી 1 માસથી વધારે સમય અસાધારણ રજા પર હોય તો ચલણથી ફાળો જમા કરાવી શકે છે. એની અસાધારણ રજા એટલે પગાર કપાતની રજા ઉપર છે, તો એને એ મહિનાનો પગાર મળવાનો નથી, તો એ અલગથી પછી ફાળો ચલણથી જમા કરાવી શકતો નથી, એટલે આ વિધાન ખોટું છે. કર્મચારી ફરજ મોકૂફી દરમિયાન નિર્વાહ ભથ્થામાંથી ફાળો કપાવી શકે છે, આ વિધાન પણ ખોટું છે. ફાળાની વસૂલાત પગાર બિલમાંથી કરવાની રહેશે, આ વિધાન સાચું છે મિત્રો. પગાર બિલમાંથી જ ફાળાની કપાત વસૂલવાની રહેશે. અને દરેક નાણાકીય વર્ષમાં ફાળો 2થી 3 વાર વધારે અને ઘટાડી શકાય છે, ખોટું છે. તો ફક્ત વિધાન સી એટલે કે વિધાન 3 સાચું છે, એટલે કે માત્ર વિધાન 3 આનો જવાબ રહેશે. એક કર્મચારીના સામાન્ય ભવિષ્ય નિધિના ખાતામાં 8 લાખ રૂપિયા છે. એના ખાતામાં કેટલા રૂપિયા છે? તો 8 લાખ રૂપિયા છે. અને કર્મચારીનો પગાર 80,000 છે.
તો કર્મચારીને સામાન્ય સંજોગોમાં, અહીંયા મિત્રો વાત કરી છે સામાન્ય સંજોગોમાં કેટલી પેશગી મળે, તો કુલ પગાર હોય એના 3 પગાર જેટલી પેશગી મળે અથવા ગ્રોસ ટોટલના 50%. આ બેમાંથી ગ્રોસ ટોટલ એને જે રકમ જમા છે એના 50%, આ બંનેમાંથી જે ઓછું હોય તે, તો બંનેમાંથી જે ઓછું એટલે કે 8 લાખ પગાર એનો કુલ ફાળો જમા થયેલો છે, 80,000 પગાર છે, તો આના 3 પગાર ગણીએ તો 2,40,000 રૂપિયા અને 8 લાખના 50% ગણીએ તો 4 લાખ રૂપિયા. હવે આ બંનેમાંથી ઓછું શું છે? તો 2,40,000, તો એને મળશે 2,40,000 રૂપિયા. સામાન્ય ભવિષ્ય નિધિમાં કર્મચારીને ખાસ કિસ્સામાં મહત્તમ કેટલી પેશગી મળે? હવે સામાન્ય ભવિષ્ય નિધિમાં કર્મચારીને ખાસ કિસ્સામાં, જો કર્મચારી ખાસ કિસ્સામાં પેશગી લેવા માગતો હોય મિત્રો, તો પોતાના ખાતાની અંદર 1 રૂપિયો બેલેન્સ મેન્ટેન રાખીને પણ એ પેશગી મેળવી શકે છે. એટલે કે ખાતામાં પડેલી રકમને ધ્યાને લઈ અને એને પેશગી મળે છે. નીચેનામાંથી કયા હેતુ માટે સામાન્ય સંજોગોમાં સામાન્ય ભવિષ્ય નિધિમાંથી પેશગી મળવાપાત્ર નથી? તો કયા કયા હેતુઓ માટે સામાન્ય સંજોગોમાં પેશગી મળે છે અને કયા કયા હેતુઓ માટે ખાસ સંજોગોમાં પેશગી મળે છે? તો અહીંયા જમીન મકાન ખરીદવું હોય તો એ ખાસ કિસ્સાની વાત છે મિત્રો, સામાન્ય સંજોગોની વાત નથી. એટલે કે સામાન્ય સંજોગોમાં જમીન મકાન એ હેતુ આવશે નહીં. સામાન્ય સંજોગોમાં લીધેલી પેશગીની કેટલા હપ્તામાં પરત ભરવાની હોય છે? તો આપણે વાત કરીએ મિત્રો કે સામાન્ય સંજોગોમાં લીધી હોય તો 12થી 24 હપ્તા અને જો ખાસ સંજોગોમાં લીધી હોય તો 24થી 36 હપ્તા. ખાસ સંજોગોની વાત આવી તો 24થી 36 હપ્તા. નીચેનામાંથી કયા હેતુ માટે સામાન્ય ભવિષ્ય નિધિમાંથી પેશગી મળે છે? તો હજ યાત્રા કરવા માટે. આ બધા જ હેતુઓ છે મિત્રો ખાસ સંજોગોમાં. કેટલા વર્ષની નોકરી બાદ અંશતઃ આખરી ઉપાડ મળવાપાત્ર થાય છે? તો કેટલા વર્ષની નોકરી થશે તો અંશતઃ આખરી ઉપાડ મળવાપાત્ર થશે મિત્રો? 15 વર્ષની નોકરી બાદ અંશતઃ આખરી ઉપાડ મળવાપાત્ર થાય છે. પરંતુ મકાન ખરીદવું હોય તો 10 વર્ષની નોકરી બાદ અંશતઃ આખરી ઉપાડ મળવાપાત્ર થાય છે. સામાન્ય સંજોગોમાં સામાન્ય ભવિષ્ય નિધિમાંથી મહત્તમ કેટલો આંશિક ઉપાડ ઉપાડી શકાય છે? સામાન્ય સંજોગોની વાત છે મિત્રો, તો સામાન્ય સંજોગોમાં કેટલો આંશિક ઉપાડ મેળવી શકાય છે? તો 6 મૂળ પગાર જમા રકમના 50% બંનેમાંથી જે ઓછું હોય તે આંશિક ઉપાડ મેળવી શકાય છે.
શિક્ષણના હેતુ માટે મહત્તમ કેટલા રૂપિયા ઉપાડ મેળવી શકાય? તો શિક્ષણના હેતુ માટે આપેલા છે 1.50 લાખ, એટલે કે 1.5 લાખ રૂપિયા ઉપાડ મેળવી શકાશે. સામાન્ય ભવિષ્ય નિધિમાંથી સામાન્ય સંજોગોમાં નિવૃત્તિનો કેટલો સમય બાકી હોય ત્યારે અંશતઃ આખરી ઉપાડ મેળવી શકાય? તો નિવૃત્તિના 12 માસ બાકી હોય, એટલે કે 1 વર્ષ બાકી હોય ત્યાં સુધીમાં અંશતઃ આખરી ઉપાડ મેળવી શકાય છે. નીચેનામાંથી કયા સંજોગોમાં અંશતઃ આખરી ઉપાડ મંજૂર થવા પાત્ર નથી? તો અંશતઃ આખરી ઉપાડ એ સામાજિક રીત રિવાજ માટે મંજૂર થવા પાત્ર નથી. કર્મચારીને કેટલા વર્ષની નોકરી બાદ બાળકોના ઉચ્ચ અભ્યાસ માટે અંશતઃ આખરી ઉપાડ મળવા પાત્ર છે? તો કર્મચારીને 15 વર્ષની નોકરી બાદ અંશતઃ આખરી ઉપાડ મંજૂર થવા પાત્ર થશે. બચતદારે સામાન્ય ભવિષ્ય નિધિમાં નિવૃત્તિના કેટલા માસ પહેલાં ફાળો બંધ કરાવવાની જાણ ઉપાડ અધિકારીને કરવાની હોય છે? તો બચતદારે સામાન્ય ભવિષ્ય નિધિમાં નિવૃત્તિના 6 માસ પહેલાં ફરજિયાત એ જો સ્વેચ્છાએ ઈચ્છે તો ફાળો કપાવી શકે છે અને 3 માસ પહેલાં ફરજિયાત ફાળો કપાવવાનો બંધ કરવાનો છે, પરંતુ આને જાણ 12 માસ પહેલાં કરવાની હોય છે. વર્ગ 4ના કિસ્સામાં સામાન્ય ભવિષ્ય નિધિના ઉપાડ અધિકારી એટલે કોણ? તો વર્ગ 4ના કિસ્સામાં આવશે મિત્રો નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ, અને વર્ગ 1, 2, 3ના કિસ્સામાં આવશે એકાઉન્ટન્ટ જનરલ. વર્ગ 4 સિવાયના કિસ્સામાં, તો વર્ગ 4 સિવાયના કિસ્સામાં આવશે મિત્રો account general, AG, account general. નીચેનામાંથી કયા સંજોગોમાં કર્મચારીના પ્રોવિડન્ટ ફંડની રકમનો ફાળો કપાવી ન શકાય? તો કયા સંજોગોમાં? તો અસાધારણ રજા ઉપર હોય ત્યારે એનો કપાત પગારની રજા હોય ત્યારે એનો ફાળો કપાવી શકાય નહીં. એ કેઝ્યુઅલ લીવ ઉપર હોય ત્યારે પણ એમને પૂરો પગાર મળે છે, પ્રાપ્ત રજા ઉપર હોય ત્યારે પણ પૂરો પગાર મળે છે, વેકેશન ઉપર હોય તો પણ પૂરો પગાર મળે છે. જ્યારે અસાધારણ રજામાં એમને પૂરો પગાર મળતો નથી, માટે એમનો ફાળો કપાવી શકાય નહીં. કયા વિધાનો સાચા છે? તો બચતદારે પ્રોવિડન્ટ ફંડ પર વ્યાજ લેવું ફરજિયાત છે અને બચતદારે પ્રોવિડન્ટ ફંડ વ્યાજ લેવાનો વિકલ્પ ન સ્વીકારવાનો વિકલ્પ આપી શકે છે. તો આમાં મિત્રો ફક્ત વિધાન 2 સાચું છે. એ ફરજિયાત નથી, એ વિકલ્પ આપી શકે છે કે મારે વ્યાજ જોઈતું નથી એવું. બચતદારના મૃત્યુ સમયે આકસ્મિક વીમા યોજના અંતર્ગત કેટલી રકમ આપી શકાય? તો મૃત્યુના 3 વર્ષ પહેલાં ખાતાની સિલકની સરેરાશ જેટલી એને રકમ આપી શકાય. સામાન્ય ભવિષ્ય નિધિના ફાળાની કપાત માટે કર્મચારી નિવૃત્તિ તારીખના 1 વર્ષ પહેલાં અરજી કરી સ્વૈચ્છિક કેટલા માસ પહેલો ફાળો બંધ કરાવી શકે છે? તો સ્વૈચ્છિક 6 માસ પહેલો ફાળો બંધ કરાવી શકે છે. અને ફરજિયાતની વાત કરીએ મિત્રો તો ફરજિયાત 3 માસ પહેલો ફાળો બંધ કરાવવો પડશે.
ફરજિયાત, તો ફરજિયાત આવશે 3. આગળ જોઈએ, મોટર કાર ખરીદવા માટે સામાન્ય ભવિષ્ય નિધિમાંથી કેટલી રકમ મળવાપાત્ર છે? તો મોટર કાર ખરીદવા માટે સામાન્ય ભવિષ્ય નિધિમાંથી 1,60,000 રૂપિયા રકમ મળવાપાત્ર થશે. માંદગીના હેતુ માટે ખાસ કિસ્સામાં, હવે ખાસ કિસ્સાની વાત આવી મિત્રો, અંશતઃ આખરી ઉપાડ મહત્તમ કેટલો મંજૂર કરી શકાય? તો જમા રકમના 75% ખાસ કિસ્સામાં મંજૂર કરી શકાશે. કર્મચારીને અવસાન પહેલાંના 3 વર્ષ દરમિયાન સરેરાશ જમા રકમના આધારે મહત્તમ કેટલી વીમા પેટે વારસદારોને રકમ ચૂકવવાની હોય છે? તો 60,000 રૂપિયા. જમા રકમના આધારે મહત્તમ 60,000 રૂપિયા વીમા પેટે વારસદારોને ચૂકવવાની હોય છે. હવે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો કર્મચારીનું કોઈ સરકારી લેણું બાકી હોય તો સરકાર કર્મચારીના gpf ખાતામાંથી ડાયરેક્ટ એની ચૂકવણી કરી શકે છે. આ વિધાન ખોટું છે મિત્રો. કર્મચારીનો કોઈ સરકારી લેણું બાકી હોય તો સરકાર કર્મચારીના gpf ખાતામાંથી એની ચૂકવણી કરી શકતી નથી. આ વિધાન સાચું છે. કર્મચારીનું કોઈ સરકારી લેણું બાકી હોય તો સરકાર તેની ભવિષ્ય આકસ્મિક નિધિમાંથી ચૂકવણું કરી શકે છે. આ વિધાન સાચું છે. અને કર્મચારીનું કોઈ સરકારી લેણું બાકી હોય તો સરકાર તેની ભવિષ્ય આકસ્મિક વીમા નિધિમાંથી ચૂકવણું કરી શકતી નથી. આ વિધાન ખોટું છે. એટલે વિધાન 2 અને 3 એ સાચા છે. એટલે આપણો જવાબ આવશે માત્ર 2 અને 3. 4600 કે તેથી વધુ મૂળ પગાર હોય તો કેટલા રૂપિયાની મર્યાદામાં સ્કૂટર મોટરસાયકલ ખરીદવાની પેશગી મળે? તો 30,000 રૂપિયા એની મર્યાદામાં સ્કૂટર મોટરસાયકલ ખરીદવાની પેશગી. જીપીએફમાંથી ઉચ્ચ અભ્યાસ માટે મહત્તમ કેટલી રકમ મળવાપાત્ર છે? તો ઉચ્ચ અભ્યાસ માટે આવશે મિત્રો 1.50 લાખ રૂપિયા. સામાન્ય નિયુક્તિ અને માન્ય નિયુક્તિ ન હોય તો વારસાઈ સર્ટિફિકેટના આધારે કુટુંબના સભ્યોની તરફેણમાં નિયુક્તિ કરી શકાય છે. બિલકુલ સાચું વિધાન છે. ફરજ મોકૂફી, મોકૂફી નહીં પરંતુ મિત્રો મોકૂફી, ફરજ મોકૂફી પરથી નોકરીમાં પુનઃ પ્રસ્થાપિત થયેલ કર્મચારીને ફરજ મોકૂફી સમયનો પગાર, મોકૂફી સમયનો પગાર આપવાનો થાય તો ફાળાની વસૂલાત એક સાથે અથવા હપ્તેથી કરી શકાય છે. આ પણ બિલકુલ સાચું છે. એટલે બંને વિધાન સાચા છે, વિધાન 1 અને 2. પણ અહીંયા આપણે આ શરત યાદ રાખવી પડશે મિત્રો કે પુનઃ પ્રસ્થાપિત થાય નોકરીમાં અને ફરજ મોકૂફીનો પગાર જ્યારે આપવાનો થશે ત્યારે એક સાથે અથવા હપ્તેથી ફાળો વસૂલ કરી શકાશે.
નાણાકીય વર્ષમાં પ્રોવિડન્ટ ફંડમાં ફાળો કેટલી વખત વધારી શકાય? તો આપણે જોયું મિત્રો કે 2 વખત વધારી શકાય અને 1 વખત ઘટાડી શકાય. તો આ તબક્કે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે GPFનું સોલ્યુશન જોયું મિત્રો. આપના માટે Vedmaiya Live એપ્લિકેશનમાં મિત્રો આપના માટે ખૂબ જ શિક્ષણને લગતી આવી અગત્યની બાબતો, શિક્ષણની વહીવટી બાબતો, શિક્ષણની યોજનાઓ, જીસીએસઆરના નિયમો, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947, આમ તમામે તમામ બાબતોને સાંકળી લેતી તમામે તમામ વિડીયો રેકોર્ડેડ લેક્ચર બેચ માટે આપ Vedmaiya Live એપ્લિકેશન ડાઉનલોડ કરી અને જોડાઈ શકો છો માત્ર 7,999 રૂપિયામાં. આ માટે આપને પ્રિલિમ્સ અને મેઇન્સ બંનેની બુક પણ મળશે. ત્યાર પછી આપ ટેસ્ટ પણ આપી શકશો, પીડીએફનું વાંચન પણ કરી શકશો અને વિડીયો લેક્ચર પણ જોઈ શકશો અને ઉત્કૃષ્ટ ટીમ સાથે આપ જોડાઈ જશો. તો આપની તૈયારીમાં વેદમૈયા ટીમ આપની સાથે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.